હું શાહીન વાઘેલા, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara કોંગ્રેસ સમિતિ દ્વારા હરની બોટકાંડ કે જેમાં નાના ભૂલકાઓએ જીવ ગુમાવ્યા હતા, તેમના પરિવારોને આજે પણ ન્યાય ન મળ્યો અને Vadodara શહેરમાં પ્રી સ્કૂલોને સીલ કરવામાં આવી છે. તે સ્કૂલના શિક્ષકો અને કોંગ્રેસ સાથે મળીને ડેપ્યુટી કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું. વડોદરા કોંગ્રેસ સમિતિ દ્વારા હરની બોટકાંડ કે જેમાં નાના ભૂલકાઓએ જીવ ગુમાવ્યા હતા, તેમના પરિવારોને આજે પણ ન્યાય ન મળ્યો અને Vadodara શહેરમાં પ્રી સ્કૂલોને સીલ કરવામાં આવી છે. તે સ્કૂલના શિક્ષકો અને કોંગ્રેસ સાથે મળીને ડેપ્યુટી કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં તેમનો ઉલ્લેખ છે કે અમારી સ્કૂલને વહેલી તકે સીલ ખોલવામાં આવે, સાથે મેયરને પણ પોતાની રજૂઆત કરી હતી. સાથે સાથે આજે સભા હોવાથી દરેક કોર્પોરેટરને આવેદનપત્ર હાથમાં આપ્યું હતું અને કોર્પોરેશનના પ્રાંગણમાં સભા સ્થળની બાજુમાં કોંગ્રેસ પક્ષના પ્રમુખ ઋત્વિક જોશી અને પ્રી સ્કૂલના શિક્ષકો દ્વારા સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો.
પ્રાઇમરી સ્કૂલ અને પ્લે સેન્ટરવાળા છેલ્લા ઘણા દિવસોથી ધક્કા ખાય છે બચારા. જો એપાર્ટમેન્ટ અને એપાર્ટમેન્ટમાં ચાલતી દુકાનોનું જો બાહેધરી પત્ર લઈ અને એમને તમે ખોલી આપતા હોય ત્યારે મને એવું લાગે છે કે પ્રાઇમરીમાં ભણતા બાળકો અથવા પ્લે સેન્ટરમાં ભણતા બાળકો આ દેશનું ભવિષ્ય છે અને ભવિષ્યની જોડે કોઈ પણ ગવર્મેન્ટ ચેડા કરી શકે નહીં. એમની પાસે અપૂરતી વ્યવસ્થા હોય તો સરકારે એમની વ્યવસ્થા કરવી જોઈએ, નહીં કે એમના સ્કૂલો બંધ કરવા જોઈએ. આ દીકરીઓ ગમે તેમ મહેનત કરીને પ્લે સેન્ટર ચલાવતી હોય, ઘરનું કામ કરીને ત્યાં કામ કરવા જતી હોય, નાના બાળકોને મા ઉછરે એ પ્રમાણે ઉછેરતી હોય, એમને જ્ઞાન આપતી હોય અને એમને આગળ વધારવાની તક આપતી હોય, ત્યારે સરકારે આવી રીતે નીતિને રીતિ જે બનાવી છે કે તાત્કાલિક જઈને એને સીલ કરી દેવું, આ કંઈ ડિક્ટેટરશીપ નથી, આ લોકશાહી છે. લોકશાહીમાં બધાના પ્રશ્નો હલ કરવા પડે, એમની વાતોને સાંભળવા પડે, સાંભળવી પડે. નહીં વાત સાંભળવાની, નહીં કહેવાનું, અડધી રાત્રે જઈને લોક કરાવી દેવાનું. અને એમાં પણ દોલા તલવારની નીતિ જેવું, અમુકની સ્કૂલ ચાલુ રાખવાની, અમુકની બંધ કરી દેવાની. જેમ પેલા એમના પ્રમુખે કીધું છે ને કે જ્યાં બોટ નહીં મળે ત્યાં કામ નહીં કરવાનું, જેમના ઘરમાંથી પૈસા લઈને આવ્યા હોય. આ પ્રજાથી ચાલતી કોર્પોરેશન છે, લોકોના ટેક્સ વડે ચાલતી કોર્પોરેશન છે અને કોર્પોરેશનની અંદર તમામ લોકોનું હક છે અને હક તો અદા કરતા નથી. આખા Vadodara શહેરમાં પાણી ગંદુ આવે છે. મારું માનવું છે કે આ દીકરીઓ જે આવી છે, જે પ્લે સેન્ટર ચલાવે છે, આ બધાના તાત્કાલિક ધોરણે આજકાલમાં બધા પ્લે સેન્ટર ખુલી જવા જોઈએ. સરકારે જે વ્યવસ્થા કરી હોય કરે, સ્કૂલ ઉપર, સ્કૂલ અથવા પ્લે સેન્ટર ઉપરને દબાણ ના કરે, પ્રેશર ના કરે, કારણ કે આ દીકરીઓ તો બધી મહેનત કરીને અને પોતાના ઘરમાં, ઘરના આંગણે પ્લે સેન્ટર ચલાવીને 2, 5, 10 દીકરા દીકરીઓને ભણાવતી હોય અને શીખવાડતી હોય, એમના જીવનનો ભવિષ્ય બનાવતી હોય, ત્યારે આના ઉપર પ્રેશર ના થવું જોઈએ. કોંગ્રેસ પાર્ટીએ કીધું છે અને આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ, તાત્કાલિક એમની જે પ્લે સેન્ટરો છે, એમની નિશાળો છે, ખોલી આપો, નહીં તો આગળની કાર્યવાહી અમને કરતાં આવડે છે, અમે બતાડીશું કે આગે આગે હોતા હે ક્યાં. તમે એકને જોઈને બધાના બંધ કરો એ ચાલે નહીં. સરકારે જાતે વ્યવસ્થા કરવી જોઈએ, નહીં કે એમની પાસેથી ખર્ચો કરાવવો જોઈએ. એક તો મેં માંડ માંડ પૈસા કાપીને સ્કૂલ ચલાવતા હોય અને એમાં પાછા કોર્પોરેશનની દાદાગીરી, સરકારની દાદાગીરી, એ ચાલે નહીં. પ્લે સેન્ટરો ચાલુ કરાવો, વ્યવસ્થા કરવાની હોય તો સરકાર કરી આપે, એમના પૈસાથી નહીં, એવું મારું માનવું છે.
આજે તો હરણી બોટકાંડને આજે 18મી જૂન 5 મહિના પૂરા થયા. જે 14 નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો એમના મા બાપના આંસુ આજે પણ નથી સુકાયા, આજે પણ ન્યાય માટે વલખા મારી રહ્યા છે. એ મુદ્દા પર અમે વાત કરવા આવ્યા. સાથે સાથે તમે જુઓ કે પ્રી સ્કૂલ Vadodara શહેરમાં જે કોર્પોરેશને સીલ મારવાની કાર્યવાહી શરૂ કરી એમાં આ લોકો હરાડતો અન્યાય કરી રહ્યા છે. એટલા માટે કારણ કે આ પ્રી સ્કૂલમાં જે મા બાપ નોકરી કરતા હોય છે અને એમના છોકરાને સાચવવા માટે જ્યારે ડે કેર સ્કૂલમાં મૂકવા જાય છે ત્યારે એ સ્કૂલ એમના છોકરાને સાચવે છે. એ મા બાપને વિશ્વાસ છે કે આ અમારા છોકરાઓને સાચવશે, પરંતુ કોર્પોરેશનના સત્તાધીશો આ જાણી જોઈને હેરાનગતિ આ લોકોને કરી રહ્યા છે. બીયુ ફોર્મ જે છે એ આ લોકોએ એપ્લિકેશન આપી છે, આ લોકોએ બાંયધરી આપી છે અને એક વખત બે વખત નહીં, ત્રણ ત્રણ વખત બાંયધરી આપી છે, તે છતાં સ્કૂલો ચાલુ થઈ નથી, સ્કૂલોના સીલ ખુલ્યા નથી. આમાં છોકરાઓનું ભણવાનું બગડે છે. આ બાજુ સરકાર વુમન્સ એમ્પાવરમેન્ટની વાત કરે છે, તો વિચાર કરો કે આ મોટાભાગે બધા મહિલાઓ, ટીચર્સ મહિલા જે કામ અંદર કરે, બધી બહેનો મહિલાઓ અને જે નોકરી કરનારા મા બાપ છે એ પણ મહિલા જે એમના છોકરાના આમાં મૂકીને જાય છે. તો વુમન્સ એમ્પાવરમેન્ટની વાત કરનારી સરકાર આજે તમે અહીં બધી મહિલાઓને બેરોજગાર કરી નાખી. તમે કઈ રીતે રોજગારની વાત કરો છો? અને ભેદભાવ રાખે છે, વાલા દોલન નીતિ રાખવામાં આવે છે. આ બાબતે અહીં રજૂઆત કરી છે, મ્યુનિસિપલ કમિશનરને પણ આપ્યું છે, ડેપ્યુટી કમિશનરને, મેયરશ્રીને આપ્યું છે, જે કોર્પોરેટર હતા એમને પણ આપ્યું છે. અને આ બાબતે રજૂઆત કરીને જો આમાં આ સીલ નહીં ખોલે તો આવનારા દિવસમાં આંદોલન કરવાની ફરજ પડશે, કારણ કે આમાં છોકરાઓનું ભવિષ્ય, જે બાલ મંદિરમાં છોકરા છે, આજે તમે 2 મહિનાથી સ્કૂલો બંધ છે તો છોકરાઓનું ભણવાનું બગડ્યું, આ લોકોનો પગાર નથી મળતો, રોજગાર જતો રહ્યો. તો આ બધું વિચાર કેમ નથી કરતા? આ લોકો તો અંદર એર કન્ડિશન કેબિનમાં બેઠા છે. અહીંયા કોર્પોરેશનમાં શું થાય છે? ઇટિંગ, મીટિંગ અને ચીટિંગ, આ ત્રણ જ વસ્તુઓ કોર્પોરેશનમાં થાય છે. નામ છે સેવા સદન, પણ નામ પડી ગયું છે મેવા સદન.
અમે અહીંયા છે ને પ્રી સ્કૂલ ઘણી બધી વિધાઉટ નોટિસ બંધ કરી દીધી છે, તે ઓપન કરવા માટે અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે. આજે તમે કોઈપણ નોટિસ વગર, કોઈપણ ઇન્ટિમેશન વગર તમે આજે સ્કૂલ બંધ કરી દો, બહુ બધા પેરેન્ટ્સ એવા છે જે ડેકેરમાં પોતાના છોકરાઓને અમારી પાસે મૂકે છે અને બહુ વિશ્વાસથી વર્ષોથી મૂકી રહ્યા છે. તે છતાં આજે એ લોકોને બીજા ડેકેર શોધવા પડ્યા, પણ એ પોસિબલ નથી, because બધી સ્કૂલોને સીલ મારવા માંડ્યા છે. એટલે કાં તો ફાધર કાં તો મધરે જોબ છોડીને ઘરે બેસવાનો વારો આવ્યો છે. અમારા જે સ્ટાફ છે, ટીચર સ્ટાફ છે, નોન ટીચિંગ સ્ટાફ છે, જે આંટીઝ છે, સિક્યુરિટીઝવાળા છે, એ બધાની સેલેરી પણ અટકી પડી છે, because જ્યારે અમારી પાસે જ ફંડ નહીં આવે તો અમે આગળ કેવી રીતના સેલેરીઝ પે કરીશું? અને સડનલી તમે કહો છો ફાયર સેફ્ટી, એ અમે કરાવી દીધું. તમે કહો છો બીયુ. હવે બીયુ માટે પ્રોબ્લેમ એવો છે કે બધા મકાન માલિકો પણ એગ્રી થવા જોઈએ. તમે અનનેસેસરી જ્યારે ડિમાન્ડ કરો છો તો તમે વિચારો કે સામેવાળા એ ફૂલફિલ કરી શકશે કે નહીં. આટલા વર્ષોથી અમે કોમર્શિયલ ટેક્સ ભરીએ છીએ, ત્યારે તમે બીયુ નહીં માંગ્યું, ત્યારે રેસિડેન્શિયલ પ્રોપર્ટીમાં પણ તમે અમારા કોમર્શિયલ ટેક્સ એક્સેપ્ટ કર્યા છે. અને એવું નથી કે ડબલ છે, ઓલમોસ્ટ 5 ટાઈમ્સ અમે પે કરીએ છીએ ટેક્સ. જ્યારે અમે ગુમાસ્તા ધારા લેવા જઈએ છીએ ત્યારે પણ તમે અમને નથી ઇન્ફોર્મ કરતા કે તમારે બીયુ માટે અપ્લાય કરવું પડશે, અને સડનલી તમે બીયુના નામ પર સ્કૂલો બંધ કરી દો છો, તો અમારે તાત્કાલિક બીયુ ક્યાંથી લાવવું? તમારે એમાં ક્રાઇટેરિયામાં એવું પણ છે કે 15 વર્ષની તમારે લીઝ કરાવવી પડશે. આજે કયા ઓનર છે, પ્રોપર્ટી ઓનર, જે તમને 15 વર્ષની લીઝ કરી આપશે? તમે આવીને કન્વિન્સ કરતા હોય અમારા ઓનરોને તો અમે હમણાં તરત કરાવી દઈએ. અને બધાની સેલરી, બધાની ઇન્કમ પર ફટકો વાગ્યો છે. છોકરાઓનું એજ્યુકેશન બગડી રહ્યું છે, જેને અમારી પાસે ફેબ્રુઆરી માર્ચમાં એડમિશન લીધા છે અને મોટી સ્કૂલોમાં એડમિશન બંધ થઈ ગયા છે. તો ઓલમોસ્ટ બરોડાના 1 લાખ જેવા પ્રી સ્કૂલ સ્ટુડન્ટ્સ હશે, એ છોકરાઓને ક્યાં ભણવા મૂકવાના?
બાળકોને સ્કૂલ આવવું છે, બાળકો સ્કૂલ નથી આવી શકતા. અમને ફોનો કરીને વોઇસ મેસેજ મોકલે છે, મેડમ અમારે સ્કૂલ આવવું છે, અમારી સ્કૂલ ક્યારે ખુલશે? અમે શું જવાબ આપીએ? અમે ઇમ્પેક્ટ ભરવા તૈયાર છીએ, અમે પ્રોસેસ, પણ અમને ટાઈમ તો આપો. ઉપરથી તમારી આ જે બી છે તમારી આ માંગો એ અમે ઉપર સુધી જણાવીશું, પણ અમને સંતોષકારક આન્સર નથી મળ્યો. અમે વર્ષોથી ચલાવીએ છીએ. મારી સાથે બીજી કેટલી બધી મહિલાઓ બી છે જે વર્ષોથી આ ફિલ્ડમાં છે અને ચલાવે છે. વિશ્વાસથી પેરેન્ટ્સ અમારી પાસે છોકરાઓ મૂકે છે. અમે બહુ જ ધ્યાનથી રાખીએ છીએ. આજે માઓને જોબ છોડવાના વારા આવી ગયા છે. આજના જમાનામાં પેરેન્ટ્સને બંને કમાવું કેટલું જરૂરી છે ત્યારે, અને કેમ પ્રી સ્કૂલમાં મૂકતા હોય છે કે ઘરથી નજીક હોય છે, એટલે કંઈ પણ હોય તો બાળક એમની નજર સામે તો રહેશે. અમે લોકો આટલા પ્રેમથી સાચવીએ છીએ છોકરાઓને અને અમે બાળકોને શું જવાબ આપીએ? કેમ અમે સ્કૂલ નથી ખોલી રહ્યા?